શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જાણીશું ભગવાન શ્રી ગણેશની વદ પક્ષમાં આવતી સંકટ ચતુર્થી વિશે. આ વખતે ચૈત્ર માસની સંકષ્ટી ચતુર્થી ક્યારે છે, તેનું વ્રત કેવી રીતે કરવું તેમજ પૂજા વિધિ વિશે. તો આજના આ વિડીયોની માહિતી પસંદ આવે તો તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. ધન્યવાદ. દરેક માસના વદ પક્ષની ચતુર્થી તિથિ એ ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. આ વખતે ચૈત્ર માસના સંકષ્ટી ચતુર્થીના વ્રત વિશે આપણે સૌપ્રથમ જાણીશું. આ વ્રત કરવાથી ભગવાન ગણેશજી આપણા જીવનમાં રહેલા દરેક સંકટોને આપણા જીવનમાંથી મુક્તિ આપે છે. દરેક માસની ચતુર્થી તિથિ એ ભગવાન શ્રી ગણેશજીને અતિ પ્રિય છે. આ દિવસે જો વિધિ વિધાનપૂર્વક વ્રત કરવામાં આવે, ભગવાન ગણેશજીને યાદ કરવામાં આવે તો તે ભક્તોની દરેક મનોકામનાઓ પૂર્ણ અવશ્ય કરે છે. તો સૌ પ્રથમ આપણે જાણીશું કે આ વખતે ચૈત્ર માસના વદ પક્ષની ચતુર્થી તિથિ ક્યારે શરૂ થાય છે. તો 27 એપ્રિલના દિવસે સવારે 8 કલાકને 17 મિનિટથી સંકષ્ટી ચતુર્થી તિથિ શરૂ થઈ રહી છે, કે જે 28 એપ્રિલના સવારે 8 કલાકને 21 મિનિટે પૂર્ણ થાય છે. આ સંકષ્ટી ચતુર્થીની પૂજા એ ચંદ્રોદય સમયે ચંદ્રને અર્ઘ આપ્યા પછી પૂર્ણ થાય છે. તો આ વખતે ચંદ્રોદયનો શુભ મુહૂર્ત છે 10 કલાકને 15 મિનિટનું. આ મુહૂર્ત દરેક ગામ અને શહેર પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે. તો ચંદ્રોદય થયા પછી ચંદ્રને દૂધ મિશ્રિત જળ વડે અર્ઘ આપ્યા પછી આ વ્રતનું પારણું કરવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશજીનું આ વ્રત એ ગણપતિજીને પ્રિય એવા તેમના મંત્રોનો જાપ કરવો, તેમની પૂજા વિધિ વિધાનથી કરવી. સર્વપ્રથમ સવારે ચતુર્થીના દિવસે વ્રતનો સંકલ્પ લેવો, પછી સવારના સમયે અથવા તો સાંજના સમયે ભગવાન શ્રી ગણેશજીની વિધિ વિધાનપૂર્વક પૂજા કરવી. તેમને ફળ, ફૂલ, નૈવેદ્ય, તેમને પ્રિય એવા મોદકના કે ચૂરમાના લાડુનો ભોગ ધરાવવો. આ વ્રતમાં એક ટાણું કરવામાં આવતું નથી. ચંદ્રોદય સમયે ચંદ્ર દર્શન કર્યા પછી જ આ વ્રતનું પારણું કરવું. પારણામાં તમે સાત્વિક ભોજન કે મીઠા વગરનું ભોજન લઈ શકો છો. આખા દિવસ વ્રત દરમિયાન તમે ફળ ફળાર કરી શકો છો કે ચા, દૂધ, કોફી લઈ શકો છો, પરંતુ એક ટાણું કરી શકતા નથી. આવી રીતે આખો દિવસ વ્રત કરવું, વ્રત કથા સાંભળવી અને સાંજના સમયે ભગવાન શ્રી ગણેશજીને પૂજા પાઠ કરી, આરતી કરી અને ચંદ્રોદય સમયે ચંદ્ર દર્શન કર્યા પછી વ્રતમાં જો કોઈ ભૂલચૂક થઈ હોય તો માફી માંગીને ચંદ્રદેવને અર્ઘ આપવું. ત્યાર પછી વ્રતના પારણા કરવા. આ વ્રતનો અનેરો મહિમા છે. આ વ્રત વડે તમારા ઘરમાં રહેલા કે જીવનમાં રહેલા દરેક સંકટોનો નાશ ભગવાન શ્રી ગણેશજી અવશ્ય કરે છે. આ વ્રતના પ્રતાપે દેહને અંતે મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. આમ દરેક વ્રતને સમાન અન્ય કોઈ વ્રત નથી. દરેક કષ્ટ અને દૂર કરનાર આ વ્રત સમાન અન્ય કોઈ વ્રત નથી. વિધિપૂર્વક થયેલા વ્રતના પ્રભાવથી તમે તમારા જીવનમાં કરેલા કોઈ પણ પાપમાંથી મુક્ત થઈને દેહને અંતે મોક્ષધામ અવશ્ય પહોંચો છો. તો આવો અનેરો મહિમા છે આ સંકટ ચોથનો. તો આ વખતે દરેક કોઈ ભાવિક ભક્તોએ આ સંકષ્ટી ચતુર્થીનું વ્રત અવશ્ય કરવું. આવનારા વિડીયોમાં આપણે આ ચૈત્ર માસના સંકષ્ટી ચતુર્થીની વ્રતકથા વિશે પણ સાંભળીશું. તો વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ મિત્રો સાથે અવશ્ય શેર કરજો. ધન્યવાદ.